આતંકી હુમલામાં ઈજા પામેલા વિનુભાઈ ડાભી સહિત બાર લોકો ભાવનગર ખાતે આવી પહોંચતા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યાએ વિનુભાઈના ઘરે દોડી જઈ વિસ્તૃત વાતચીત કરી હતી.
હા, વિનોદભાઈની ટિકિટ આપણે સ્પેશિયલ કરાવડાવી અને સ્પેશિયલ એને પાછા અહીંયા ઇન્ટરવ્યુ દેવા કોઈ જાતા નહોતા. પછી અમારા અધિકારીને મેં તમારે ત્યાં મોકલ્યા. સવારમાં સવારમાં અધિકારીને મોકલ્યા, ચા નાસ્તો અને મેં જમી લો અને તમને ત્યાં લઈ જાય.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં વિનુભાઈ ડાભી ઈજા પામ્યા હતા.
સલામત આવી ગયા, ભગવાનનો આભાર આપણે માનવો પડે.
કે મેં અંદર તો ઘરે આવીને તો
રાતે તમે પાછા ગયા હતા કે હોસ્પિટલ હતા?
હોસ્પિટલ તો નહીં, હું અમારા વિચુના ગ્રુપમાં.
ગ્રુપ ગ્રુપ હતો અને
પહેલા પપ્પાને મારી.
મેં કીધું સારું, અહીંયા ન આવે સારું, પણ જાબો બધા મોટા મોટા આવ્યો તો બહુ આશ્વાસન આપ્યું.
ઈ મારા જે નણંદનો દીકરો જે સાર્થક બોલે છે ને, તો મેં નજરે જોયું કે ભાઈને ઢસડીને ગેટ પાસે લઈ આવ્યો, ગભરાઈ ગયો. ઈ આમ સ્મિતને ઢસડીને ઠેઠ ગેટે લઈ આવ્યો.
અને કાજલના પપ્પા એ ઘરવાળા.
સ્મિતને. ના ના, ઈ એક્સપાયર્ડ જ થઈ ગયો હતો, કેમ કે એને વધારે પેલા એના પપ્પા.
અહીંયા જ.
નીકળી ગઈ, પણ લોહી બહુ નીકળી ગયું અંદર, એટલું રોબો પાડી.
ગત મોડી રાત્રિના વિનુભાઈ ડાભી સહિત બાર લોકો ભાવનગર ખાતે આવી પહોંચતા કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યાએ વિનુભાઈના ઘરે દોડી જઈ વિસ્તૃત વાતચીત કરી હતી.
અમદાવાદ લેવા માટે વ્યવસ્થા કરવામાં આવી અને પોલીસની સ્પેશિયલ ગાડી અને એમાં એમના વિનોદભાઈના દીકરા એમને સાથે લઈ ગયા અને રાત્રે લગભગ એક વાગે એમણે વિનોદભાઈ ડાભીને આપણે આપણા જે તંત્ર દ્વારા વ્યવસ્થા જે થઈ હતી એમાં એમને પોલીસની ગાડીમાં એના દીકરા સાથે અહીંયા ભાવનગર લેવામાં અહીંયા લાવ્યા છે. સુખરૂપ અહીંયા પહોંચી ગયા છે અને આજે એમને ત્યાં હું આવી છું.